તો jay mataji, jay shree ram ભાઈ, બધાનું ને સ્વાગત છે ફરી એકવાર આપણા બ્લોગમાં. Satu Gunjala અને આપણે અહીંયા મગફળી ચાલુ થઈ ગઈ છે. હું ગાજા ભાઈ, આપણા મિત્ર ધનજીભાઈ પાનું હારે ભેગું કરે અને આજ તો બધા ઓળખીતાનું હું ટુકડી છે રમેશભાઈની, એટલે કામ કરવાની બહુ મજા આવે છે, બરોબર. આવી રીતના કંઈક આપણું હલર હાલે કમ્પ્લીટ એક નંબર. આપણે આજ બ્લોગ નહોતા ઉતારવાના, પણ આ તો અમે ધનજીભાઈની ફરમાઈશ પૂરી કરીને આજ બ્લોગ ઉતારવું, ન કે આજ બ્લોગ નહોતો ઉતારવાનો. કાંઈ કેવું હે? હે કોને, ધનજીભાઈ ને? હા લે. હા, તો આજ તો આપણે ને લગભગ અડધું વાહ સુધીને આપણે દઈ દીધું હે, ઉજળું આપ્યું હે, તમને બતાવું બરોબર. એટલું ગાડીને આપણે છૂટા હમણાં તો બતાવી દઉં આગળ. જો વાં બાઉન્ડ્રીની સીધ રહી ને વાંથી આપણે આ હુકુર્યું ને એટલું ગાડીની છૂટા, બરોબર. એ છૂટા ને આપણે છૂટા.
તારે પાણીમાં કઈક ફેરવી ન ખાય એટલે વાત ન થાય, બાટા નીચે બોલાય.
જો આ બધા કામ કરે છે બરોબર, ખાલી અમારે આ રમેશભાઈને જ મોજ છે, નિરાયતે બેહી રહ્યો, કંઈ કરવાનું નહીં, ખાલી ખાલી ઓર્ડર કરવાના, આમ કરો આમ કરો, બાકી કંઈ કરવાનું નહીં, બેઠ બેઠા મગફળી ખાય, બરોબર. હા જો, હા એટલે આજ કંટાળી છે ને ઉધડું દઈ દીધું છે એટલે કાઢીને છૂટા, બરોબર ને રમેશભાઈ? રમેશભાઈને એટલી રાહત આપી, પણ રમેશભાઈ આપણને રાહત હવે આપશે એવી વિનંતી કરી અમે. તો આપણે વાહ સુધીને ઉધડું દઈ દીધું છે, આટલું કાઢીને છૂટા, આટલું પતી ગયું છે. મગફળી આપણે જેવી હતી બરોબર, આ પ્રમાણે કંઈક નીકળે. માવા માવા લવર માવા. હા.
તો સાડા ચાર જેવો ટાઈમ થઈ ગયો છે, બરોબર? અને અહીંયા કામ પોઈકું છે, એટલે આ ઢગલો તો અડી જાય છે એમાં, બરોબર? આવું કંઈક કામ હાલે છે, બરોબર? ને આપણે આપ્યું હતું ઉધડું, હવે પતી જવા આવ્યું છે. આ મગફળી સહેજ ઓછી નીકળે છે, વલવારી છે ને ધીમા રાજી, બરોબર? અને બે ઉપડાય આ બીજા ખરે લઈને. અને આ જીવી આપણે તો બહુ અખતરો સારો નથી રહ્યો, કારણ કે એટલી બધી ઉતારો ન આપ્યો. આમાં તમારે ઢોરા હોય પશુપાલન, તો પાલો જે પાલો રહ્યો ને એ ઘરે નીકળે, મગફળીના મણકા ઓછા નીકળે નીકળે પણ આમાં હે ને તૂટી જાજી જાય, કેમ કે વેલવારી થાય ને એટલે પતરાય મગફળી આ, બરોબર? તો આજે હે બીજો દિવસ ને બપોર પછી ચાલુ છે, બરોબર? ને આજ આપણે આ પટ્ટો કમ્પ્લીટ પતી જાય છે, બરોબર? બરોબર, હા હા. જો અહીંયા ગાંધું ઓલું કરવાનું હમેટવાનું કામ ચાલુ છે. પાનું જોરદાર નીકળે જો આ વખતે. આ જીવીસ મગફળી હોય ને એનું પાનું એક નંબર નીકળે જો, બરોબર? હા ધનજીભાઈ, હા આ પ્રમાણે કંઈક આપણી મગફળી નીકળે. અડધું રહ્યું છે, અડધું નીકળે એટલે વાર્તા પતી જાય પૂરી. આજ આપણે અત્યારે ધૂળમાં આયા, મેહુલભાઈ જોરદાર કામ કરે છે, ધૂળ આપણે ભેગી જ નથી થવા દેતી, બરોબર? આપણે ધનાભાઈ લેવાના સ્પેશિયલ બ્લોગમાં, બરોબર? પાનું એટલું ઉડે હો. તો આપણે જીવીસ નો બે પટ્ટા થઈ ગયા પૂરા અને આપણે હલર લઈને કમ્પ્લીટ આવી ગયા. આને આપણે ગોડાઉને રાખી દઈશું, એટલે હું થોડોક એકમાં પંચર જેવું હોય ને એટલે હવા બવા ઓછી થઈ જાય, આપણે કમ્પ્રેશન હે ને એટલે એમાં હવા પૂરાઈ જાય, બરોબર ને? એટલે આપણે જવા દઈએ રિવર્સમાં ચાલુ.
હવે આપણે આને બંધ કરી દઈશું, બરોબર. કામ થઈ ગયું છે પૂરું. ન્યૂટન કરી દેવો પડે ભાઈ, ચાવી બાવી કરી દી કમ્પ્લીટ. ને હવે બીજું ટ્રેક્ટર ભાઈ લઈને આવવાના છે, એમાં મગફળીનું લારું આપણે ભર્યું હતું, એટલે આપણે આમના અને હવાનું સહેજ પ્રોબ્લેમ રહે. જો આમાં હવા થોડીક ઓછી થઈ ગઈ એટલે હું આપણે ઉપાધિ નહીં, ભલે હવે અહીંયા પડ્યું હોય નિરાત, રાતે હવા ઓછી બોછી થઈ જાય તો બાજુમાં ગોડાઉનમાં કમ્પ્રેસર ને એ પૂરીને આપણે સીધી હવા પૂરવાનું જ રહે, બરોબર. એટલે આપણે હવે સીધા જઈશું. આપણે લારું આવે છે, લારું ખાલી કરવાનું છે મગફળીનું જીવીશું, બરોબર. ને થાક એટલો લાગ્યો છે, સિઝન છે એટલે આવું બધું રહેવાનું છે. જો ટ્રેક્ટર આપણું આવી ગયું છે, બરોબર. આ આપણે આડત્રીસ નંબરની હતી ને એ મગફળીનો ઢગલો છે, ઢાંકીને રાખી દીધો છે, કેમ કે જો વાતાવરણ વરસાદની આગાહી આપી છે અંબાલાલ પટેલે. આપણે શું કહેવાય, આંબા આંબા બાપા, બરોબર. ટ્રેક્ટર આવે છે, જો ગુચાડે નહીં થારું, બરોબર. હવે આ ઢગલો આપણે પકતો કરી દઈશું પહેલાં. રિવર્સમાં સાંટો મારી દીધું છે, આપણે સીધો ઉલારીએ કરવાનો બાકી છે. ભાઈ સાહેબ ખુલે ઉલારીએ, પછી આપણે નાવું નહીં, બરોબર. તો આપણે કરી દીધો ઉલારીયો, બરોબર. મગફળી કરી દીધો આપણે ઉલારીયો કમ્પ્લીટ, બરોબર. સક્સેસફુલ ઉલારીયો કર્યો આપણે. આપણું કામ કાચું હતું જ નથી, બરોબર. હવે આપણે ઢગલાને ઢાંકી દઈ, એટલે હું વરસાદની બીક છે, થોડીક આગાહી છે, એટલે આપણને વાંધો ન આવે.